શું નામ છે તમારું?
નવીનભાઈ કરશનભાઈ પટેલ, બોરાઈ કંપા, હાલ દુકાન પાંડરવાડા. જે તે પ્રશ્ન હાલની અંદર જે તે ગામની અંદર જે તે તળાવ છે બિલકુલ ખાલી છે. હાલની અંદર જો ગામની અંદર આજુબાજુ અમારા ખાનપુર તાલુકામાં જે તે તળાવની યોજના મૂકવામાં આવી છે, એ યોજનાની અંદર જો તળાવો ભરાય તો આ આજુબાજુની પબ્લિક શાંતિથી અને એને તળાવોને લીધે કુવા બોર ઉપર આવે અને ખેતી સારી થાય, એવું એક સરકારશ્રીને હું રજૂઆત કરું છું. અને ખાસ પાણીની જરૂરિયાત છે અને સરકારે સારી છે, બધું સારું છે. ઉપર ભાજપની સરકાર છે, અહીંયા ભાજપની સરકાર છે અને અમારે હું એમ જ કહું છું, અમારો સંસદ બી ભાજપનો જ આવશે, પણ આ લોકો જો આટલું વિચારે અધિકારીઓ બધા, તો આ પાણીની સમસ્યા હલ થઈ શકે. ગામડામાં સો ટકા ગામડામાં પાણીની સમસ્યા છે, છે અને છે. અને ખેતી લાયકે બી પાણીની જરૂર છે. જો તળાવો ભરાય તો બોર ઉપર આવે, ઊંચા આવે તો આ લોકોની ખેતી થાય, મજૂરી મળે, બધાની ચાલે એમ.
એટલે સમસ્યાઓ ઘણી બધી છે, તેમ છતાંય લોકો એમ કહી રહ્યા છે કે અમે મોદી સરકારને, ભાજપને વોટ આપીશું. જનતાની ચોઈસ છે. કાકા, શું નામ છે તમારું?
પંડ્યા કાંતિલાલ અંબાલાલ, પાંડરવાડા.
શું કહેશો કાંતિભાઈ, શું કામ કરો છો?
હું નિવૃત્ત આચાર્ય છું.
શું વાત છે! તો તો તમને અનુભવ કેટલા કેટલા વર્ષ કેટલા થયા તમે?
મને એકાશી વર્ષ થયો.
એક્યાસી વર્ષ થયા, તો તો ખાસો અનુભવ છે. હું તમને એ પૂછવા માંગીશ કે પહેલાની જે સરકાર અને અત્યારની સરકાર,
પહેલાની આઝાદી પછીની કે પહેલાની એટલે આના પહેલાની કે આઝાદી પછીની?
હા, પહેલાની પહેલાની આઝાદી પછીની આપણે વાત કરીએ, એ સરકારમાં અને અત્યારની સરકારમાં શું ફરક છે?
સરકારો આવે છે અને જાય છે, પણ સરકારનું જે કામ છે એ જે આઝાદી મળ્યા પછીના વર્ષો સુધી જે ખોટકાઈ ગયું કે ધીમી ગતિએ ચાલ્યું. ઘણી વખત એવું બને કે કોઈ વસ્તુ ઘણી બધી વિકાસને કરવો હોય પણ વિકાસને વેગ ન મળ્યો હોય, પણ છેલ્લા કેટલા દસ પંદર વર્ષથી વિકાસને વેગ મળ્યો છે. માણસની અને વિસ્તારની જરૂરિયાતો ખૂબ છે. ધીમે ધીમે સરકાર પોષી રહી છે અને સરકારના જે કામો છે એ કામો ગતિથી ચાલે છે. પણ મારું અંગત એવું માનવું છે કે સરકારે જે કામો થાય છે એના પર થોડી દેખરેખ રાખવાની પણ જરૂર છે, જેના કારણે ક્યાંય ભ્રષ્ટાચાર ન થાય, ક્યાંય પૈસાની ઉચાપત ન થાય અને ક્યાંય સારી રીતે કામો અપેક્ષા પ્રમાણે થઈ શકે એવું હું વ્યક્તિગત માનું છું. બાકી સરકાર આ ગેરંટીવાળી સરકાર છે, એ ગેરંટી આપે છે, એ ગેરંટી નભવાની છે, નભી શકશે અને આ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં આ દેશ વિશ્વની ત્રીજી મહાન સત્તા બની શકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એ અમારું ગુજરાતીઓનું છે ને કે સપનું છે.
શું વાત છે! બોલો બોલો બોલો, આવી જાઓ. શું નામ છે તમારું?
મારું નામ છે રમણભાઈ ફુલાભાઈ મેળા.
રમણભાઈ, શું કહેતા હતા તમે? બોલો.
બસ અમે એટલું કહેવા માંગીએ સાહેબ, આખા હિન્દુસ્તાનની અંદર બીજેપી સરકારનો આંકડો દેખાઈ રહ્યો છે જનતાને, બરાબર? અને એક વાત તો મહાન મોટી એ છે કે જે રામ મંદિરની જે પ્રતિષ્ઠા નથી થઈ તે મોદી સાહેબે સોળમા વડાપ્રધાને કરી છે.
બસ આટલું જ કહેવું છે. અને જે થાય એ સારું થાય છે અને સારું કરશે એવું અમને ગુજરાતીઓને છે ને કે સપનું છે એ સાકાર થવું જોઈએ, બીજું કાંઈ નહીં.
એટલે સરકાર કોની?
બીજેપીની સાહેબ.
આગળ જઈએ આપણે. આગળ અહીંયા પણ કેટલાક લોકો બેઠા છે, અહીંયા પણ કેટલાક લોકો ઊભા છે, એમની સાથે પણ આપણે વાત કરીએ. શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, ઘણા બધાએ જોડે વાત કરી આપણે, તમે વાત સાંભળી હશે, તમને શું લાગે છે?
સારું છે બધું.
હમ સારું છે બધું?
હમ.
આપણા વિસ્તારની વાત કરીએ તો ત્યાં તમને કોઈ સમસ્યાઓ નડી રહી છે? આમ તો આગળ ઘણા બધાએ વાત કરી, પાણીની સમસ્યા, સિંચાઈની સમસ્યા, રેલવે લાઇનની સમસ્યા, તમારું શું કહેવું છે?
પાણીની થોડી સમસ્યા છે આપણે.
અચ્છા અચ્છા, ચલો આગળ જઈએ આપણે, આગળ વાત કરીએ. અને અહીંયા આ ભાઈનું, તમારું શું નામ છે?
સમીરભાઈ.
સમીરભાઈ, શું કામ કરો છો?
બેરોજગાર છીએ અત્યારે.
અચ્છા, કેમ બેરોજગાર?
ભાજપની સરકાર છે એટલે બેરોજગાર છીએ.
અચ્છા, અને અત્યારે બીજું કોઈ જ કામ નહીં?
મરવાનું કોમ છે હવે તો.
અરે, શું લાગે છે તો પછી હવે સરકાર કોની?
સરકાર સત્યાવીસ વર્ષ થઈ ગયા, મારી પણ સત્યાવીસ વર્ષની ઉંમર થઈ ગઈ.
હા હા
આ સરકારના રાજમાં યુવા મરી રહ્યું છે.
હમ હમ
બાપ કમાઈ કમાઈને મરી ગયું, બેટો ભણી ભણીને મરી ગયો, ને આ લોકો એમના અય્યાસીમાં મરી ગયા.
નહીં નહીં, પણ હમણાં હમણાં તો ભરતીઓ બધી ખાસી એવી આવી રહી છે ને,
આપ તો યુવા છો,
આ પોલીસની ભરતી કદાચ.
આપ યુવા છો, જાણો છો, મીડિયા છો કે આ સરકારના અંદર લોકો બોલી નથી રહ્યા, ડરી રહ્યા છે. ડરવાનું એ કારણ છે કે ભાજપ છે તો ડરી રહ્યા છે. કોઈની તાકાત નથી કે ખોટાને ખોટું કહેવાની. કેમ ખોટું બોલશું મૂકી દેશે, ખોટા કેસો કરશે. આ સરકારમાં ખોટા કેસો ને ખોટી વાતો પહેલી થાય છે. ગરીબનું સાંભળનાર કોઈ નથી આ જમાનામાં. આ સરકારમાં રૂપિયા લૂંટો ને લૂંટાવો, આ નીતિ છે આ લોકોની.
શું લાગે છે, યુવાનોને ખરેખર રોજગારી મળતી જ નથી કે પછી મળે છે? શું શું કારણ શું હશે?
યુવાનોને રોજગારી કઈ મળે છે એ મને આપ કહી દો. આપ ગામમાં ફરો છો, શહેરોમાં ફરો છો, જાણો છો, ગલ્લા ચોપાટી પર કઈ વડીલ નથી બેહતા, યુવાનો બેહવા મળી તમને. ખોટી હાલતે યુવાનો ચડી છે આ સરકારની રાજ્યમાં. હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગુ છું, આપણા ગૃહમંત્રી છે ગુજરાતના, બળાત્કાર વધી રહ્યા છે, દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે.
અચ્છા, પણ તમે યુવા છો, તમારે આપણે વાતની જ્યારે શરૂઆત કરી ત્યારે તમે એવું કહ્યું કે મરવાની વાત ઓફબીટ વાત છે, પણ ખરેખર ખરેખર એ
મરવું જ પડશે, એમાં મરવું જ પડશે. કેમ કે યુવા ભણીને દસ વર્ષ સતત ભણીને રૂપિયા કમાઈ મજૂરી જઈને ભણી રહ્યા છે. આજના બાળકો કડિયા મજૂરી કરીને ભણી રહ્યા છે. આ ભાજપની સરકારમાં ભણીને શું કરી રહ્યા છે એ કોઈને ભાન છે? આજે બાપ ભલે કમાતું હોય, પચીસ રૂપિયા કમાઈને આ વિસ્તારના અંદર કંઈ ડેવલપમેન્ટ નથી, મજૂરી કરી વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા કમાઈ ને છોકરાને બાળકને ભણવા મોકલે છે. શિક્ષક શું કરી રહ્યા છે તે કોઈ ધ્યાન નથી. શિક્ષક ભાજપના પાછળ લાગેલું છે, ભાજપની ગુલામપણી કરવા લાગેલું છે. કેમ કે એ લોકોને એક જ વસ્તુ જોયા છે કે બસ મારી ભાજપ, મારી ભાજપ. અરે ભાજપ ગમે ત્યાં, સરકાર ગમે ત્યાંની હોય, લોકોનો હિતના માટે વિચારવું પડે. જ્યારે બે ઘરમાં કોઈને રોટલું નથી મળતું ને ત્યારે લોકો એમની પરિસ્થિતિ આપવીતી કહી રહ્યા છે કે ઘરના અંદર રોટલું નથી ને મારી ભાજપ સરકાર. યુવા મરી રહ્યો છે, છોકરાને ભણતર નથી, કે મારી ભાજપ સરકાર. કઈ રીતે મારી ભાજપ સરકાર? ગાંડો વ્યક્તિ ક્યારે પણ આગળ નથી વધી શકતો.
આગળ આપણે જઈએ, પણ પહેલા હું એ કહેવા માંગીશ કે એમને યુવાનોને એવું કહ્યું કે મરવાની વાત, પણ હંમેશા એટલું યુવાનોને, હું પણ એક યુવા છું એટલે યુવાનોને એ જ કહેવા માંગીશ કે લાઈફમાં ભલે ગમે તે થઈ જાય પણ કોઈ દિવસ મરવાનું નહીં વિચારવાનું. જીવન છે મોતથી જીવવાનું. અને રોજગારીની વાત છે તો રોજગારી, હા, તકલીફ પડતી હશે, યુવાનોની જે વાચા છે એ ઠીક છે, પણ ક્યારે આ વસ્તુ જે મરવાની વાત છે, કેમ કે તમારી પાછળ ઘણા બધા એવા લોકો હશે કે જે તમારી પાછળ પણ મહેનત કરતા હશે.